Hello everybody, good morning. આજનો આપણો ટોપિક છે વિકૃતિ. વિકૃતિ જેને કહેવાય છે સ્ટ્રેન, બરાબર? ચલો, તો કોઈ પણ પદાર્થમાં વિકૃતિ ક્યારે ઉત્પન્ન થાય અને કેમ ઉત્પન્ન થાય? તો કે ઓબ્વિયસલી જ્યારે પણ આપણે કોઈ પદાર્થ બાહ્ય બળ લગાવીએ છીએ ત્યારે બાહ્ય બળની અસર પદાર્થ પર કંઈક તો થવાની છે, બરાબર? તો ચાહે લંબાઈમાં ફેરફાર થાય, કદમાં થાય, આકારમાં થાય, તો એ જે પણ ચેન્જીસ આયા એને શું કહીએ છીએ આપણે? વિકૃતિ કહીએ છીએ, એને સ્ટ્રેન કહેવાય છે, બરાબર? ઓકે, હવે વિકૃતિ છે એના ત્રણ પ્રકાર છે, જેમાં આપણે આગળ વાત કરીએ, બરાબર? કયા પરિમાણમાં ચેન્જ આવે છે એના આધારે આપણે ત્રણ પ્રકાર પાડેલા છે. ઓકે, એમાં પહેલી આપણે વિકૃતિ લઈ લઈએ પ્રતાન વિકૃતિ. હવે ઇંગ્લિશમાં લખતો નથી, બરાબર? આને શું કહેવાય? લોંગિટ્યુડિનલ સ્ટ્રેન, બરાબર? ચલો, વિકૃતિનો સિમ્બોલ છે એપ્સિલોન, એપ્સિલોન, બરાબર? શું વંચાય આને? એપ્સિલોન. તો ઓબ્વિયસલી પ્રતાન વિકૃતિ જે છે એનો સિમ્બોલ શું બને? એપ્સિલોન એલ બને, કેમ કે લંબાઈનો ચેન્જીસ આવે છે આની અંદર. ઓકે, તો પહેલું આપણે વિકૃતિ કોને કહીએ? તો કે પદાર્થ ઉપર બાહ્ય વિરૂપક બળ લગાડતા એની અંદર જે પણ ફેરફાર થાય છે એને શું કહીએ છીએ આપણે? વિકૃતિ કહીએ છીએ. શું કહીશું? પદાર્થ ઉપર વિરૂપક બળ લગાડતા અથવા તો બાહ્ય બળ લગાડતા એમાં પદાર્થમાં જે પણ ફેરફાર થાય ને પરિમાણમાં એને શું કહેવાય છે? વિકૃતિ કહેવાય છે, બરાબર? એના ત્રણ પ્રકાર છે આ રીતે. ચલો, હવે પ્રતાન વિકૃતિ અથવા તો કોઈ પણ વિકૃતિ જે છે એને આપણે કઈ રીતે મેજર કરીએ છીએ, કઈ રીતે માપીએ છીએ એને? જેમ પ્રતિબળમાં આપણા સૂત્રો બનાવ્યા હતા આપણે, બરાબર? એમ વિકૃતિમાં પણ સૂત્રો બનશે. ચલો, હવે તમને એક એક્ઝામ્પલ આપું, એનાથી સમજીએ આપણે કે ભાઈ કોઈ પણ પદાર્થ વિકૃતિ કઈ રીતે માપી શકાય. સૌથી પહેલા આપણે લંબાઈના વધારા કરીને વાત કરી દઈએ તો હું એમ કહું કે ભાઈ પ્લાસ્ટિક વધુ મજબૂત છે કે પછી લોખંડ? આવું તમને કોઈ કહેવામાં આવે કે ભાઈ કોણ વધુ મજબૂત છે, તો ઓબ્વિયસલી જેની ઉપર તમે, એટલે કે તમે એના માટે શું કરશો કે બંને ઉપર ફોર્સ લગાડશો અને એનું બિહેવિયર જોશો કે જે વધુ ચેન્જ થઈ ગયું પોતાની સાથે, વધુ ચેન્જ આવી ગયો એની અંદર, તો એ આપણું વીક કહેવાશે, અને જેને પોતાનામાં ચેન્જ થવાના જેને શું કહીશું? વધારે મજબૂત કહીશું. ઓકે, તો તમે શું કહેશો? સાહેબ લોખંડ વધારે મજબૂત છે, બરાબર? હવે એ વસ્તુ સાંભળો, બીજી રીતે એને કહું કે ભાઈ લોખંડની મેં લંબાઈ વધારી તો એ વધી 2 મિલીમીટર, 2 મિલીમીટર, તમને 2 મિનિટ ખબર કેટલું થાય છે, બરાબર, સ્કેલની અંદર. ઓકે, અને પ્લાસ્ટિકની લંબાઈ મેં વધારી ને તો વધી અડધો મિલીમીટર.
પ્લાસ્ટિકની લંબાઈ વધી અડધો મિલીમીટર બળ લગાડીને અને લોખંડની લંબાઈ વધી 2 મિલીમીટર. હવે તમે બોલો કોણ વધુ મજબૂત? તો તમે શું કહેશો કે સાહેબ આમ તો પ્લાસ્ટિક કહેવાય, પણ આમ તો લોખંડ છે. તો પ્રોબ્લેમ ક્યાં થાય છે? તો પ્રોબ્લેમ એ બાબતમાં થાય છે કે ભાઈ લોખંડ જે છે એની લંબાઈ કેમ વધારે વધી? તો લોખંડને આપણે સાઈઝ લઈએ છીએ ખૂબ જ લાંબી, લાંબો સળિયો લોખંડનો છે. જ્યારે પ્લાસ્ટિક જે છે એની સાઈઝ આપણે આટલી જ લઈએ છીએ. માની લો કે લોખંડ તમે લીધું 20 મીટરનો લાંબો સળિયો અને એમાં 2 મિલીમીટર વધ્યું, અને પ્લાસ્ટિકમાં આપણે લીધું અડધો મીટરનો સળિયો, એમાં વધ્યું 0.5, અડધો મિલીમીટર. તો હવે તમે બોલો કે ભાઈ આપણે મજબૂતાઈ નક્કી કરવી છે કે ભાઈ કોણ વધુ મજબૂત છે, કોણ નબળું છે, કઈ ધાતુ કાં તો કયું મટીરિયલ, તો એના માટે સરખામણી કરવા માટે તમારે શું જોઈએ કે ભાઈ લંબાઈ કાં તો આડછેદનું ક્ષેત્રફળ તમારે બેનું સરખું લેવું પડે પહેલાં તો. સમજાય છે કે ભાઈ 1 મીટર લાંબો સળિયો લો લોખંડનો અને એટલો સળિયો પ્લાસ્ટિકનો લો અને પછી બેના છેડે સરખું બળ લગાવો, પછી માપી લો કે ભાઈ કોણ વધારે મજબૂત છે, કોણ ઓછું મજબૂત છે. બરાબર? પણ પહેલી વાર મેં તમને શું કીધું? તો વિકૃતિ આપણે જો શોધવી છે તો એના માટે આપણે શું કામ કરવું પડે? તો કે કેટલો ફેરફાર થયો અને એની મૂળ પરિમાણ કેટલું હતું એના આધારે નક્કી કરીએ છીએ આપણે. જેમ કે તમને એક એક્ઝામ્પલ આપું કે એક ક્લાસમાં એક સ્ટુડન્ટ છે, બરાબર, એને 300 માર્ક્સ આવ્યા છે અને બીજા સ્ટુડન્ટને 400 માર્ક્સ આવ્યા છે, તો કોણ હોશિયાર? તો તમે શું 400 માર્ક્સ હોશિયાર છે, પણ ફરક શું હતો કે ભાઈ 300 આવ્યા છે ને 500માંથી આવ્યા છે અને જેને 400 ને 1000માંથી આવેલા છે, તો હવે કોણ? તો કહેવાનો મતલબ શું કે એકલા માર્ક્સ કહેવાથી ખબર ના પડે કે ભાઈ કોણ હોશિયાર છે. એના માટે શું જોઈએ કે ભાઈ ઓરિજિનલી પેપર કેટલા માર્ક્સનું હતું, કેટલામાંથી આવ્યા છે એને, ત્યારે ખબર પડે. અને વન ટાઈપ ઓફ જો આપણે ટકા કાઢી નાખીએ પર્સન્ટેજ, તો પર્સન્ટેજથી આપણે સીધી સરખામણી કરી શકીએ કે ભાઈ જેના પર્સન્ટેજ વધારે છે એ હોશિયાર છે. તો ટૂંકમાં કોઈ પણ વસ્તુની સરખામણી કરવાની એક આપણી રિલેટિવ મેથડ, સાપેક્ષ મેથડ કઈ છે? ટકાવારી. કેમ કે ટકા વધે 100ના આધારે શોધાય છે. તો જ્યાં પણ ટકાની વાત આવશે ત્યારે આપણે શું કહીશું કે ભાઈ એ 100 એટલે કે 100ની સાપેક્ષ શોધેલું મૂલ્ય છે. સમજાય? તો આપણે અહીંયા પણ એવું જ કરીશું, કોઈ પણ વિકૃતિ કેટલા પ્રમાણમાં ઉત્પન્ન થઈ છે એને આપણે શું કરીશું? ટકામાં કન્વર્ટ કરીશું, જેથી આપણને ખબર પડે સરખામણી કરવા માટે. બરાબર? અને બીજી વસ્તુ કે એ વિકૃતિ હંમેશા કેવી હોવી જોઈએ? તો કે એમાં કેટલો ફેરફાર થયો અને એની મૂળ પરિમાણ કેટલું હતું. કેમ કે હંમેશા વિકૃતિ મૂળ પરિમાણની સાપેક્ષે જ શોધાય છે. હું તમને એમ કહું કે ભાઈ એક સળિયાની લંબાઈ 5 મીટર વધે છે, બરાબર?
અને બીજો સળિયો જે છે એની લંબાઈ ધારો કે 2 મીટર વધે છે, તો શેમાં વધારો વધારે કહેવાય? તો આમ તમને શું લાગશે કે ભાઈ 5 મીટરની લંબાઈનો વધારો વધારે કહેવાય 2 કરતાં. પણ પ્રોબ્લેમ ક્યાં થયો કે જે 5 મીટર લંબાઈ વધી ને એ સળિયો 500 મીટર લાંબો હતો અને જ્યાં 2 મીટર વધી હતી ને એ 10 મીટર લાંબો હતો. હવે બોલો, થાય ને કન્ફ્યુઝન? વસ્તુ આ છે કે ફક્ત સળિયાની લંબાઈ 5 મીટર વધી છે પહેલાંની, આની 2 મીટર વધી છે, તો કોની લંબાઈ વધારે પ્રમાણમાં વધી એ નક્કી કરવું છે. તો કે સીધું 2 ની 5ની સરખામણી ના કરે, શું જોવું પડે? એની ઓરિજિનલ લંબાઈ કેટલી છે. કે ભાઈ 5 વધી છે ઓકે છે, પણ એ 500 મીટરની લંબાઈ હતી ને 5 વધી છે, અને આ જે 2 વધી છે એમાં 10 જ મીટરનો સળિયો 2 વધી છે. તો હવે બોલો કોની લંબાઈ વધારે વધી કહેવાય? પ્રમાણ જોવા જાવ તો આ 2 મીટર વાળી, કેમ કે એની ઓરિજિનલ લેન્થ કેવી છે? ઓછી છે. તો કહેવા મતલબ શું કે ભાઈ કોઈ પણ વસ્તુમાં કેટલી વિકૃતિ આવી, કેટલો વધારો ઘટાડો થયો એ જો આપણે માપવું છે તો આમાં બે વસ્તુ જોઈએ. કઈ? એક, કેટલો ફેરફાર થયો, આજે મેં કીધું 5 મીટર વધી, 2 મીટર વધી એ, અને બીજું ઓરિજિનલ મૂળ લંબાઈ એની કેટલી છે. આ બે ફેક્ટર જ્યારે એનો ભાગાકાર તમે કરો ને ત્યારે તમને એની મેઇન વેલ્યુ મળે, એકચ્યુઅલમાં શું થયું ફેરફાર એની અંદર. ક્લિયર? ચલો, તો પ્રતાન વિકૃતિ જે છે એનું સૂત્ર શું બનાવીએ આપણે? એપ્સિલોન એલ બરાબર લંબાઈનો ફેરફાર ભાગ્યા મૂળ લંબાઈ. જુઓ, વિકૃતિ જે છે પ્રતાન વિકૃતિ એ કોનો ગુણોત્તર છે? તો લંબાઈનો ફેરફાર, જે પણ વધારો ઘટાડો થાય છે, અને ભાગ્યા મૂળ લંબાઈ. બરાબર? આને આપણે સિમ્બોલમાં રિપ્રેઝન્ટ કરીએ તો લંબાઈના ફેરફારને આપણે કહી દઈએ ડેલ્ટા એલ, બરાબર? અને મૂળ લંબાઈને આપણે કહી દઈએ એલ. તો ડેલ્ટા એલ બાય એલ કરો ને તો એ શું કહેવાય? આપણું વિકૃતિ કહેવાય. હવે તમે આ જ વસ્તુ ક્યાંક જોઈ ગયા, delta A by A, delta L by L, આવી રાશિ ક્યાં જોઈ ગયા તમે? I think second ચેપ્ટરમાં, માપન અને એકમ પદ્ધતિમાં. શું નામ હતું એનું આપણું? આંશિક ત્રુટિ અથવા તો સાપેક્ષ ત્રુટિ હતું કે નહીં? તો બસ બેઝિકલી વિકૃતિ એક પ્રકારનું શું છે ભાઈ? આંશિક ત્રુટિ જ છે. કેમ કે કોનો ગુણોત્તર છે? ફેરફાર ભાગ્યા મૂળ value, delta L by L. આપણે કહેતા હતા કે ભાઈ કોઈ એક ભૌતિક રાશિ છે એ, આના માપનમાં ડેલ્ટા એ જેટલી ત્રુટિ ઉદ્ભવે છે તો સાપેક્ષ ત્રુટિ કેટલી? આપણે શું કરતા હતા? ડેલ્ટા એ બાય એ કરતા હતા. તો ભાઈ આ જ છે ભાઈ કે ભાઈ એક સળિયાની મૂળ લંબાઈ એલ છે, આની લંબાઈમાં ડેલ્ટા એલ જેટલો વધારો કરતા ડેલ્ટા જેટલો ઘટાડો થાય છે, ત્રુટિ આવે છે લંબાઈમાં, તો એની આંશિક ત્રુટિ કેટલી? તો શું કરશું? ડેલ્ટા એલ બાય એલ થઈ ગયું આપણું.
સમજાય છે? તો જો આમાં આવી ગયું, લંબાઈનો ફેરફાર આવી ગયો અને મૂળ લંબાઈ કેટલી છે એ પણ આવી ગયું. ક્લિયર? હવે આને જો આપણે ટકામાં કન્વર્ટ કરવી છે તો શું કરશું? મલ્ટીપ્લાઈડ બાય 100 કરી દઈએ તો આ જે તમને વિકૃતિ મળી, પ્રતાન વિકૃતિ, એ કયા થઈ ગઈ? પર્સન્ટેજમાં થઈ ગઈ, ટકાવારીમાં. આટલા ટકા સળિયાની લંબાઈ 2% વધી. તો હવે આમાં હું એમ કહું 2% મેં કીધું ને, એટલે હવે તમારે કેટલી મૂળ લંબાઈ હશે, કેટલી વધી, એ કોઈ જ ઇન્ફોર્મેશન આપવાની જરૂર નથી. કેમ કે આપણને ખબર છે કે 2% મતલબ જો સળિયો 100 મીટર લાંબો હોય તો એની લંબાઈ કેટલી વધી હશે? 2 મીટર વધી હશે. જો સળિયો 10 મીટર લાંબો હોય તો કેટલી વધી હશે? 0.2 વધી હશે. સમજાય છે? તો બસ આ વસ્તુ છે, બરાબર? તો આપણે એપ્સિલોન એટલે કે વિકૃતિને આપણે જો ટકામાં કન્વર્ટ કરી દઈએ, બરાબર, તો આપણને મૂળ લંબાઈ કાં તો લંબાઈનો ફેરફાર આપવાની જરૂર પડશે નહીં. અથવા જો ફેરફાર આપ્યો છે, મૂળ લંબાઈ આપી છે, તો કઈ રીતે મેળવશો? Delta L by L. ચલો બીજી વસ્તુ ભાઈ, વિકૃતિનો સિમ્બોલ કયો છે? સોરી, એનો એકમ કયો છે? તો વિકૃતિ એકમ રહિત છે. જો આ ઘણીવાર પૂછાયેલું છે, વિકૃતિ જે છે એ એકમ રહિત છે અને એકમ ના હોય તો પરિમાણ પણ ના હોય, તો એ પરિમાણ રહિત છે. કઈ રીતે ખબર પડે? તો ભાઈ સીધી વસ્તુ છે, એપ્સિલોન સૂત્રમાં ઉપર શું છે? લંબાઈનો ફેરફાર છે, નીચે મૂળ લંબાઈ છે, પણ બેઝિકલી બને છે તો શું? લંબાઈ છે. તો લંબાઈના પરિમાણ કેન્સલ થઈ જાય તો શું વધે? યુનિટ લેસ. સમજાય છે? તો કોઈ પણ વિકૃતિ, આની આગળ બીજી બે ભણીશું એમાં પણ કોઈ એકમ છે નહીં. તો વિકૃતિ એકમ રહિત છે, પણ પ્રતિબળનો એકમ છે newton per metre square, right? Okay, ચલો તો હવે તમને જો આ ખબર પડી ગઈ છે ભાઈ, તો બાકીની બે વિકૃતિ તો હું તમને ખાલી સમજાવું, બોલી જાઉં તો પણ ખબર પડી જાય એવી છે. ચલો બીજી લઈએ આપણે કદ વિકૃતિ. કદ વિકૃતિ વ્યાખ્યા નથી બોલતો હું, સિમ્બોલ થઈ જાય એપ્સિલોન વી, વોલ્યુમેટ્રિક સ્ટ્રેન કહેવાય. ઓકે, તો આનું સૂત્ર શું બને? તો એપ્સિલોન વી બરાબર, અહીંયા કોનો ફેરફાર લેવાનો ભાઈ? કદનો ફેરફાર, કેમ કે આ કદમાં ચેન્જ આવે છે, અને ભાગ્યા મૂળ કદ કેટલું કહેવાય? વી. તો ડેલ્ટા વી અપોન વી મતલબ કદનો ફેરફાર ભાગ્યા મૂળ કદ. આ થઈ ગયું આપણું કદ વિકૃતિ. આને પણ કોઈ એકમ છે નહીં, કેમ કે ઉપર એક કદ છે, નીચે એક કદ છે, રાઈટ? ઓકે, પછી ત્રીજું આકાર વિકૃતિ. આકાર વિકૃતિ આમાં શું કરશો? તો આનો સિમ્બોલ કયો છે? એપ્સિલોન એસ, બરાબર, શિયરિંગ સ્ટ્રેન. આમાં શું લખશો? આકારમાં શું આવે? હા, હવે આકાર કઈ રીતે માપવાનો?
ચલો, ઓકે, જુઓ નેક્સ્ટ છે આકાર વિકૃતિ. હવે આકારમાં શેનો ફેરફાર થાય ભાઈ? જેમ લંબાઈ સીધી રીતે માપી શકીએ આપણે સ્કેલથી, તો એ આપણને વિકૃતિ મળી ગઈ પ્રતાન વિકૃતિની અંદર. ઓકે, કદ પણ આપણે માપી શકીએ, લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ માપી લીધી તો કદમાં ચેન્જ મળી ગયો આપણને, મૂળ કદ આપણને ખબર હતી તો એ કદ વિકૃતિ મળી ગઈ. હવે આકારમાં ચેન્જ થાય તો શું બદલાય? હવે એવી કોઈ રાશિ બદલાય જે માપી શકાય એવી, સમજાય? જેમ કે આપણે બોક્સની વાત કરીએ, આપણે આગળ વાત કરી કે ભાઈ આ જે બોક્સ છે, આવું સમઘન બોક્સ, બરાબર? એની ઉપર મેં આ નીચેની જે સપાટી છે એ પકડી રાખી, આમ ચોંટાડી રાખીએ અને ઉપરની સપાટીને આમ બળ લગાવો સ્પર્શકમાં, તો આ જે બોક્સ છે એ કેવું બની જવાનું છે? બળ લગાયા પછી આમ ત્રાંસું થઈ જવાનું, બરાબર? ટોટાલી ફિગર જોતો ને ફક્ત આને સમજી લો. આ રીતે આમ ત્રાંસુ બોક્સ થઈ ગયું આ રીતે. તો આમાં શું ચેન્જ આવ્યો? તો હવે આકારમાં શું ચેન્જ, આકાર કઈ રીતે મપાય ભાઈ? તો એક વસ્તુ છે, આકાર વિકૃતિ માપવા માટે આપણે એંગલ માપીએ. જો એંગલ બદલાઈ ગયો, તમે ચેક કરો કે ભાઈ આ જે સપાટી હતી આપણી, ચલો આ બોક્સને હું આમ દર્શાવું, બરાબર? એક આ સીધું બોક્સ છે આપણું. જેવું મેં આની ઉપર આમ સ્પર્શક રૂપે બળ લગાડ્યું આ રીતે, બરાબર? આ જે બોક્સ છે ને એ આમ થઈ ગયું, આવું થઈ ગયું આ રીતે. આપી દઈએ A B C D, A A dash, B dash, C dash અને ડી ડેશ કહી દઈએ. થઈ જશે આવું, બળ લગાડે ત્રાંસું થઈ ગયું. તો આની અંદર કેમ કરીએ કે ભાઈ નીચેની જે સાઈડ છે તો ખસતી નથી, એ તો ત્યાંની ત્યાં જ છે, ફક્ત ઉપરની સાઈડે આમ થોડું સ્થાનાંતર કરી લીધું, બરાબર? તો આવો શેપ થઈ ગયો. હવે તમે ચેક કરો કે ભાઈ આમાં તમે શું બદલવા માંગો છો, શું બદલાય છે આમાં? શું કે લંબાઈ બદલાય છે કોઈ સપાટીની? ના. કદ બદલાય છે, આમાં આકાર બદલાયો. હવે આકાર મારે શોધવો છે ને, તો આકાર શોધાય આપણો એંગલની ભાષામાં, થીટાની ભાષામાં. કઈ રીતે? તો તમે ચેક કરો કે પહેલા આ જે બોક્સ મૂળ સ્થિતિમાં હતું એ વખતે આ જે સપાટી છે એ અને આ સપાટી કઈ કહું છું, સીડી અને એડી. આ સીડી સપાટી જમીનવાળી છે નીચે અને આ સપાટી બોક્સની છે એડી. એ જુઓ અહીંયા પ્રાઇમરી પહેલી કન્ડિશનમાં, અને બળ લગાવ્યા પછી ચેક કરો કે આ જે ડી ડેશ સી ડેશ જે જમીનની સપાટી છે એ અને પછી એ ડેશ ડી ડેશ કેવી થઈ ગઈ, શું ચેન્જ આવી ગયો? એંગલમાં ચેન્જ આવી ગયો, બરાબર? તો અહીંયા કહી શકાય કે આ જે બીજી આકૃતિ છે એની અંદર હું આમ એક સ્ટ્રેટ લાઈન ડ્રો કરી શકું આ રીતે, આ લાઈન કોને સમતુલ્ય કહેવાય? આ ઉપરની જે એડી લાઈન છે સમતુલ્ય કહેવાય, બરાબર? તો અહીંથી શું થયું? થીટા જેટલો એંગલ ખસી ગઈ સાઈડ. આ જે બાજુ છે આપણી એ ડેશ બી ડેશ, એ મેઇન જે એડી લાઈન છે એનાથી કેટલો એંગલ ખસી ગઈ? થીટા જેટલો. ક્લિયર? ઓકે. હવે માની લો કે આ જે એડી ની જે હાઈટ છે એચ છે, એચ જેટલી હાઈટ છે, બરાબર? તો અહીંયા પણ આ જે હાઈટ છે એ તો કેટલી બનવાની છે? એચ બનવાની છે, બરાબર? હાઈટમાં કોઈ ચેન્જ નહીં આવે. આમ બોક્સ પડ્યું હોય અને આમ કરું તો એ તો આમ સીધું ચાલી જ જવાનું છે, આમ હાઈટ એની રહેવાની. પણ શું થયું કે આ જે એ પોઈન્ટ હતો એ ખસીને ક્યાં આવી ગયો? હવે એ ડેશ પાસે આવી ગયો. અહીંયા એ પોઈન્ટ આવે, આ એ ડેશ પોઈન્ટ છે, એ ડેશ. તો સ્થાનાંતર કેટલું કર્યું આ પોઈન્ટે? એક્સ જેટલું માની લઈએ આ રીતે, સમજાય? તો આના આકારમાં કેટલો ચેન્જ આવ્યો? તો આકારમાં ચેન્જ માપવા માટે આપણે ટેન થીટાનો ઉપયોગ કરીએ છીએ. કોનો? ટેન થીટા, બરાબર? કેમ કે કઈ કઈ બાજુમાં ચેન્જ આવે છે? ચેન્જ આવે કે ના, મતલબ કઈ બાજુ જાણીએ છીએ આપણે? એક થીટાની સામે જાણીએ છીએ આપણે સાબા અને બીજી પાબા જાણીએ છીએ. તો બંને શેમાં આવશે? આપણે ટેનમાં આવશે. ચલો, તો ટેન થીટા કોના બરાબર થાય? આ કાટકોણ ત્રિકોણ લઈ લો તો સામેની બાજુ એક્સ ભાગ્યા પાછળની બાજુ એચ, એક્સ અપોન એચ. તો આ જ જે છે એ શું કહેવાય? આપણી આકાર વિકૃતિ કહેવાય, બરાબર? અને આકાર વિકૃતિનો સિમ્બોલ આપણે શું બનાવ્યો હતો? Epsilon S. તો બેઝિકલી એપ્સિલોન એસ કોના બરાબર થાય? ટેન થીટા બરાબર થાય આની અંદર. અને એ ટેન થીટા કઈ રીતે મળશે આપણને? એક્સ ભાગ્યા એચ. તો હું શું કહીશ કે ભાઈ આકાર વિકૃતિ કોને ઇક્વલ થાય? ટેન થીટાના એંગલને. તો જુઓ, જેમ અહીંયા આપણે સીધા માપી લીધા લંબાઈ ને કદ ને બધું, એમ અહીંયા આપણે સીધું માપી શકતા નથી. એટલા માટે યાદ રાખો, આકાર વિકૃતિ આપણે ખૂણાની ભાષામાં માપીએ છીએ, બરાબર? એક્સ અપોન એચ. કેમ કે આમાં બીજું કંઈ ના થયું, જસ્ટ શું થયું કે ભાઈ બાજુએ પોતાની જગ્યા બદલી નાખી. જે બાજુ પહેલા અહીંયા હતી એ બાજુ ખસીને અહીંયા આવી ગઈ, થોડી ત્રાસી થઈ ગઈ. તો એ ત્રાસી થઈ ગઈ મતલબ એંગલ બનાવ્યો. ઓકે, ચલો બીજી વસ્તુ ફરીથી. મારી પાસે એક વાયર છે, આટલો ટુકડો લઈ લો, આટલો, આટલી લંબાઈ, બરાબર? નીચેની છોડ દો અહીંયાથી. આ લંબાઈ આપણી વાયરની છે. હવે આની જો આમ ખેંચીશ લંબાઈનો વધારો, તો એ શું કહેવાશે? આપણી પ્રતાન વિકૃતિ કહેવાશે. આ સળિયાને હું બધી સાઈડથી આમ બળ લગાવી દઉં તો કઈ વિકૃતિ કહેવાય? કદ વિકૃતિ. પણ જો આ જે વાયર છે એને હું આમ કરું તો જુઓ, ચેક કરો, શું કરું છું? વણું છું અને વાળું છું વાયરને, આને આમ વણું છું અને આમ વણું છું, તો આખો વાયર વણાય છે. શું બદલાય છે આનું? લંબાઈ બદલાય છે? ના. કદ બદલાય છે? ના. તો શું બદલાઈ ગયું? આનો આકાર બદલાઈ ગયો. પહેલા વાયર આમ સીધો હતો અને જેવું આપણે બળ લગાવ્યું આમ, એ વણીને આનું બંધારણ બદલાઈ ગયું. તો હવે આમાં મારે કઈ વિકૃતિ માપવાની હોય? આકાર વિકૃતિ. તો યાદ રાખો, જ્યારે બંધારણ કાં તો આકાર બદલાય ત્યારે આકાર વિકૃતિ મપાય છે. કઈ રીતે માપવાની? તો આમાં તમે ક્યાં એક્સ અને એચ શોધવા જવાના છો કે ભાઈ આટલી બાજુ, આમાં તો કે બાજુ તો છે જ નહીં. હા, પણ મેં શું કીધું હાલ? આકાર વિકૃતિ કઈ ભાષામાં મપાય? થીટાની ભાષામાં, ટેન થીટાની ભાષામાં. આનો મતલબ એ થાય કે ટેન થીટા શોધવા માટે આપણી પાસે જો આ રીતે બોક્સમાં એક્સ અને એચ અવેલેબલ છે તો એ રીતે માપો, પણ વાયરની અંદર એક્સ અને એચ તો છે જ નહીં ક્યાંય કે બાજુ ખસે છે કે એવું. સમઘનમાં ઓકે છે, એક્સ અને એચ મળી જાય છે. તો આમાં શું કરવાનું? ભાઈ સીધી વસ્તુ છે, આ વાયરે પોતાનો આકાર કેટલો બદલ્યો? તો જુઓ, આ હું હાથ આમ ઘુમાવું છું. હાલ માની લો કે એંગલ 0 0 છે, મારા બંને હાથ આમ સ્થિર છે, એંગલ 0 0 છે. હવે મેં મારા હાથને આમ ફેરવ્યો, આ હાથને પકડી રાખું છું, આને ફેરવતો નથી, આને ફેરવું છું. જો હવે ચેક કરો કે મેં મારા હાથને ફેરવ્યો 180 ડિગ્રી. આ તો ખબર છે ને, આમ હતો હાથ, અહીંથી આમ 180 ડિગ્રી. તારો મતલબ શું કે ભાઈ આના આકારમાં કેટલી વિકૃતિ આવી? 180 ડિગ્રી જેટલી. એક પાઈ કહેવાય. ત્યાં તમે શું લગાવશો? ટેન પાઈ લગાવશો. પછી બે વાર આમ ફેરવું, આમ આમ, તો એક વાર ફેરવો તો આખું 360 ડિગ્રી થાય, બીજી વાર ફેરવો બીજા 360 ડિગ્રી. સમજાય કે નહીં? તો એ પ્રમાણે જ્યારે વણવાની વાત આવે છે કોઈ સળિયામાં કે વળ ચડાવવાની વાત આવે છે, ત્યારે સીધી વસ્તુ છે ભાઈ કે ભાઈ આપણે જેટલા એંગલ તેને ફેરવીશું એટલા એંગલની અંદર વિકૃતિ ઉત્પન્ન થાય છે. બરાબર? ઓકે, તો એકચ્યુઅલમાં આપણી પાસે આ મેથડ છે માપવાની, થીટાની મેથડ. અને પછી થીટા જે છે એ ઇઝીલી જો અવેલેબલ હોય કોઈ જગ્યાએ તો એ રીતે માપી લો, ના હોય તમે કેટલા વળાંક વણો છો એની ઉપર માપી લો. ક્લિયર? ઓકે, ચલો, આકાર વિકૃતિને પણ કોઈ એકમ છે નહીં, બરાબર? કેમ કે ઉપર અંતર છે, આ પણ અંતર છે, બરાબર? તમે આમ કહેશો કે સર એકમ તો રેડિયન ના બનાવાય, થીટાનો એકમ એસઆઈ એકમ ડિગ્રીમાં કે રેડિયનમાં, તો આમ માપી શકો, બરાબર? એવું તમે કહી શકો બેઝિકલી કે ભાઈ આકાર વિકૃતિ જે છે એનો એકમ રેડિયન છે, કે ભાઈ કેટલા એંગલ ઘૂમે છે વસ્તુ, એ રીતે. તો કદાચ આ કોન્ટ્રાવર્સી છે, બરાબર? મારે પણ જોવું પડશે કે આનો એકમ એકચ્યુઅલમાં રેડિયન હોય છે કે પછી આ પણ એકમ રહી છે. પણ ટૂંકમાં જો આ મેથડમાં જવા જઈએ આપણે બોક્સવાળું જે કીધું એમ મોટા ભાગના એક્ઝામ્પલમાં જ્યાં આપણે આકાર વિકૃતિ પ્રેક્ટિકલી માપી શકતા હોઈએ આ રીતે એક્સ અને એચ વાળી મેથડથી, તો એ વખતે કેવી આવે? એકમ રહિત આવશે. કેમ કે ઉપર એક્સ મતલબ અંતર બતાવે, નીચે હાઈટ પણ અંતર બતાવે છે. સમજાય છે? ઓકે, તો આ એકવાર તમે જાતે પણ ચેક કરજો, બરાબર, શું આવે છે. તો આ થઈ ગઈ આપણી ત્રણ અલગ અલગ પ્રકારની વિકૃતિ.
રાઈટ? મેઇન વસ્તુ એના ઇક્વેશન્સ, એનું સૂત્ર અને એનો એકમ છે કે નહીં, બરાબર, એ છે. વ્યાખ્યા તો તમે જાતે બનાવી પણ શકો છો, જે ફેરફાર થાય એ પ્રમાણે વિકૃતિ છે એની, રાઈટ? ચલો, ઓકે. તો આ રીતે આપણે પ્રતિબળ અને વિકૃતિ આ બંને સાથે ભણી ગયા, ત્રણ અલગ અલગ પ્રકારની. Okay, thank you.